ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે છે આજે રાજ્યના નવ જિલ્લામાં. ઉત્તર ગુજરાતના ચાર અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં વરસી શકે છે વરસાદ, તો કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, સુરત, નવસારી અને વલસાડમાં વરસી શકે છે ગાજવીજ સાથે ભારે વરસાદ, તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા. સાંજ થતાં મન મૂકીને મેઘરાજા વરસ્યા અરવલ્લીના માલપુરમાં. મોરડુંગરી, તખતપુર, ભેમપુર, મૈયરપુર, સોનિકપુર, રૂગનાથપુરમાં વરસ્યો ધોધમાર વરસાદ. સિઝનના પ્રથમ વરસાદથી ખેડૂતોમાં મગફળી અને સોયાબીનના પાકને મળ્યું જીવતદાન. અરવલ્લીના માલપુરમાં મેઘરાજાની તોફાની બેટિંગ. એક કલાકમાં બે ઇંચ વરસાદથી બસ સ્ટેશન વિસ્તારમાં ભરાયા પાણી. બસ સ્ટેન્ડ સામેની ઢીચણસમા પાણી ભરાતા વેપારીઓને હાલાકી. સિઝનના પ્રથમ વરસાદમાં જ પ્રશાસનની પોલ ખુલી પંચમહાલના શહેરામાં. શહેરામાં મોડી સાંજે ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર ભરાયા પાણી. અણિયાદ ચોકડી ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને વેઠવી પડી હાલાકી. પાલિકાના પ્રી મોન્સૂનના દાવાની મેઘરાજાએ ખોલી પોલ. મોડી સાંજે મહીસાગર જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. ખાનપુર અને બાલાસિનોર તાલુકામાં મુશળધાર વરસાદથી વિઝિબિલિટીમાં થયો ઘટાડો. વાહન ચાલકોને વાહનોની હેડલાઇટ ચાલુ રાખી વાહન ચલાવવા બન્યા મજબૂર. આઠ ઇંચ વરસાદથી પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી બનાસકાંઠાના દાંતામાં. વડગામના મુમનવાસ નજીક પાણીયારી આશ્રમનો ધોધ થયો જીવંત. અરવલ્લીના પહાડી વિસ્તારમાં ખળખળ વહેતા થયા ઝરણા. રાજસ્થાનને અડીને આવેલા મહીસાગરના કડાણા તાલુકાના ગામોમાં વરસ્યો ધોધમાર વરસાદ. દીટવાસ, ગોદર, જોગણ, મુનપુર સહિતના ગામોમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. ખેડૂતોને વાવણી લાયક વરસાદની લાંબી રાહનો આવ્યો અંત. માણાવદરના ઘેડ પંથકની મુલાકાતે પહોંચ્યા કોંગ્રેસ નેતા પાલ આંબલિયા. કોયલાણા, મટિયાણા અને આંબલિયા ગામના ખેડૂતો સાથે કરી બેઠક. પાક નુકસાનીનો સર્વે કરી સહાય ચૂકવવા કલેક્ટરને રજૂઆત કરવાની આપી ખાતરી. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ. એસજી હાઈવે, થલતેજ, શીલજ, પ્રહલાદનગર, સરખેજમાં વરસાદ. ઘાટલોડિયા, મેમનગર, જીવરાજ પાર્ક અને શ્યામલ વિસ્તારમાં પણ વરસ્યો વરસાદ. છેલ્લા એક સપ્તાહમાં પચીસ સ્થળે બ્રેકડાઉનની સ્થિતિ અમદાવાદમાં. ભુવાની આસપાસ માત્ર બેરિકેડિંગ કરી એએમસી કામગીરી કર્યાનો માન્યો સંતોષ. પશ્ચિમ ઝોનમાં સૌથી વધુ ભૂવા. એબીપી અસ્મિતાના રિયાલિટી ચેકમાં હજુ પણ ક્યાંય શરૂ નથી થઈ સમારકામની કામગીરી.
વરસાદને કારણે અમદાવાદની બાર ફ્લાઇટમાં એકથી પાંચ કલાક સુધીનો વિલંબ. એમિરેટ્સની અમદાવાદ દુબઈ ફ્લાઇટ બે કલાક મોડી પડી, તો અમદાવાદ પુણે ફ્લાઇટમાં ટેકનિકલ ખામીના કારણે વિલંબ અને અમદાવાદ દીવ ફ્લાઇટ કરાઈ કેન્સલ.
આગામી ચાર દિવસ અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. મંગળવારથી અમદાવાદમાં વરસાદનું જોર વધવાની શક્યતા. ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં રાજ્યમાં વરસી ચૂક્યો છે વીસ પોઈન્ટ પંદર ટકા વરસાદ. સૌથી વધુ સૌરાષ્ટ્રમાં ઓગણત્રીસ પોઈન્ટ પંદર ટકા તો કચ્છમાં વરસ્યો પચીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા વરસાદ. ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં સરેરાશ વીસ પોઈન્ટ સત્તાણું ટકા વરસાદ વરસ્યો દક્ષિણ ગુજરાતમાં, તો ઉત્તર ગુજરાતમાં તેર પોઈન્ટ એકોતેર ટકા, મધ્ય ગુજરાતમાં સિઝનનો વરસી ચૂક્યો છે બાર પોઈન્ટ પંચાણું ટકા વરસાદ. ચાલુ માસમાં રાજ્યમાં ધોધમાર વરસાદ વરસવાનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું અનુમાન. પંદરમી જુલાઈએ બંગાળની ખાડીમાં સક્રિય થશે વધુ એક સિસ્ટમ, જેનાથી રાજ્યના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિનું થઈ શકે છે નિર્માણ. રથયાત્રાના દિવસે અમદાવાદ, ગાંધીનગરમાં વરસી શકે છે હળવો વરસાદ. હિમાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું ભારતીય હવામાન વિભાગે. કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની હવામાન વિભાગની ચેતવણી. સ્થાનિક પ્રશાસનને એલર્ટ રહેવાની સૂચના. ભૂસ્ખલન અને વરસાદને લીધે હિમાચલ પ્રદેશના એકસો પંદર રસ્તાઓ બંધ. મંડીમાં એકસો સાત રસ્તા બંધ તો ચંબામાં ચાર, સોલનમાં ત્રણ અને કાંગડા જિલ્લાના એક રસ્તા પર વાહન વ્યવહાર બંધ. ભારે વરસાદથી હિમાચલના મંડી જિલ્લામાં જનજીવન પ્રભાવિત. વરસાદી કાટમાળમાં દબાઈ હિમાચલ રોડવેઝની કેટલીક બસો અને વાહનો. વરસાદી પાણીની સાથે તણાઈને આવ્યો હતો કાટમાળ. ઉત્તરાખંડના કુમાઉ વિસ્તારમાં ભારે વરસાદથી અપાર મુશ્કેલી. નૈનીતાલ જિલ્લામાં આજે ભારે વરસાદનું એલર્ટ. એલર્ટના પગલે જિલ્લાની તમામ સ્કૂલો કરાઈ બંધ. ભારે વરસાદથી જળબંબાકાર થયું રાજસ્થાનનું સિકર શહેર. રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા સર્જાયા દ્રશ્યો. રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી. રાજસ્થાનના અલવરમાં પણ વરસાદે વધારી સ્થાનિકોની મુશ્કેલી. વરસાદી પાણીએ બજારોમાં જમાવ્યું સામ્રાજ્ય. દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓના માલ સામાનને નુકસાન. સતત વરસી રહ્યો છે મુશ્કેલીનો વરસાદ. અસમમાં મુશળધાર વરસાદથી અસમના અઠ્યાવીસ જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ. આઠ નદીઓ વહી રહી છે ખતરાના નિશાનની ઉપર. અત્યાર સુધીમાં ચાલીસ લોકોના નિપજ્યા મોત તો બાર લાખ લોકો પૂરથી પ્રભાવિત. રેવાડીમાં ભારે વરસાદ બાદ ચારેય તરફ જળબંબાકારની સ્થિતિ. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી રસ્તાઓ થયા પાણી પાણી. બજારોમાં પાણી ભરાતા દુકાનદારોની વધી મુશ્કેલી. રાજ્ય સરકારે કર્મચારીઓને આપી ભેટ. મોંઘવારી ભથ્થામાં કર્યો ચાર ટકાનો વધારો. જાન્યુઆરી બે હજાર ચોવીસથી ગણાશે લાગુ. છ મહિનાના એરિયર્સની રકમ ચૂકવાશે ત્રણ હપ્તામાં. ચાર લાખ એકોતેર હજાર કર્મચારીને થશે ફાયદો તો ચાર લાખ તોતેર હજાર નિવૃત્ત કર્મચારીઓને પણ મળશે લાભ.
બોટાદના સાળંગપુરમાં ગુજરાત ભાજપની બૃહદ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહેશે ઉપસ્થિત. લોકસભાની ચૂંટણીના પરિણામ, આવનારી ચૂંટણીને લઈને થશે મંથન. બોટાદના સાળંગપુરમાં ગુજરાત ભાજપની કારોબારી બેઠક પહેલા ભાજપ નેતાઓએ કર્યા યોગ. બે દિવસની કારોબારી બેઠકનો છે આજે બીજો દિવસ, જેની શરૂઆત ભાજપના નેતાઓએ કરી યોગથી. બીએપીએસ મંદિર પરિસરમાં નેતાઓએ કર્યા વિવિધ યોગ.
રથયાત્રાના એક દિવસ પૂર્વે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આવશે ગુજરાત. કોંગ્રેસ પર પથ્થરમારાની ઘટના સંદર્ભે આવશે ગુજરાત. ધરપકડ કરાયેલા કાર્યકરો સાથે કરશે મુલાકાત. જમાલપુર સ્થિત ભગવાન જગન્નાથના મેળવશે આશીર્વાદ. હવે ભ્રષ્ટ સાગઠિયાના સાગરીતો ઉપર કસાશે સકંજો. સાગઠિયા સાથે સંકળાયેલા લોકો અને બેનામી મિલકતોની તલસ્પર્શી તપાસ માટે એસીબીએ કરી એસઆઈટીની રચના. એડિશનલ ડાયરેક્ટર બિપિન આહિરના નેતૃત્વમાં સીટની રચના. ભાગીદાર મિત્રો સહિતના તમામ વ્યક્તિઓની થશે તપાસ. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં જમીન માલિકને જેલ કે જામીન, આજે રાજકોટ ડિસ્ટ્રિક્ટ જાહેર કરશે ચુકાદો. અશોકસિંહ અને કિરીટસિંહ જાડેજાની રેગ્યુલર જામીન અરજી પર બંને પક્ષે દલીલો પૂર્ણ. તપાસ સમિતિ એસઆઈટીએ જામીન ન મળે તે માટે કોર્ટમાં રજૂ કર્યું સોગંદનામું. રાજકોટ અગ્નિકાંડ કેસમાં સરકારી ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીનો હાઈકોર્ટમાં રિપોર્ટ. એસઆઈટીનો રિપોર્ટ ક્યાં તેનો હાઈકોર્ટે સરકારને કર્યો સવાલ. સ્કૂલોની તપાસ સહિતના તમામ રિપોર્ટ રજૂ કરવા સરકારને સ્પષ્ટ આદેશ.
Rajkot T R P game zone અગ્નિકાંડમાં ત્રણ ઓફિસરોની ટીમે હાઈકોર્ટને ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીનો રિપોર્ટ સોંપ્યો. રિપોર્ટ જોયા બાદ અદાલત કરશે યોગ્ય હુકમ. પચીસ જુલાઈ સુધીમાં સીટ કોર્પોરેશનની કામગીરી, શાળાઓમાં ફાયર સેફ્ટી સહિતના વિવિધ અહેવાલો પણ મંગાવાયા.
સેન્ટ્રલ જીએસટીની ઓફિસમાં સીબીએ દરોડા પાડ્યા. રાજકોટમાં સીજીએસટી ઇન્સ્પેક્ટર નવીન ધનકરને અઢી લાખની લાંચ લેતા રંગે હાથ દબોચ્યો. વેપારીને જીએસટી નંબર રદ કરવાની ધમકી આપી માંગી હતી લાંચ. કીમ અને કડોદરાના બે જુનિયર ઇજનેર સામે ડીજીવીસીએલે નોંધાવી ફરિયાદ. સમીર સોજિત્રા અને વિકાસ મેવાડાએ ડીજીવીસીએલની માલિકીના એલ્યુમિનિયમ કંડક્ટરના બે ડ્રમ કરી નાખ્યા સગે વગે. સાત પોઈન્ટ ચોસઠ લાખની કિંમતનો માલ સામાન સગે વગે કર્યાની કડોદરા પોલીસમાં નોંધાઈ ફરિયાદ. ગાંધીનગરના તત્કાલીન કલેક્ટર એસ કે લાંગાની અટકાયત કરતી એસીબી. સાબરમતી જેલમાં બંધ લાંગાની અગિયાર કરોડ ચોસઠ લાખની અપ્રમાણસર મિલકતના ગુનામાં એસીબીએ કરી અટકાયત. ઓગણીસમી એપ્રિલે એસીબીએ લાંગા સામે નોંધ્યો હતો અપ્રમાણસર મિલકતનો ગુનો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને હાઈકોર્ટમાંથી મળી રાહત. નર્મદા અને ભરૂચ જિલ્લામાં પ્રવેશવા સામેનો મનાઈ હુકમ હાઈકોર્ટે કર્યો રદ. હાઈકોર્ટે ચૈતર વસાવાની પ્રવેશબંધી કરી દૂર. હવેથી ચૈતર વસાવા ભરૂચ અને નર્મદા જિલ્લામાં કરી શકશે પ્રવેશ.
NEET પરીક્ષા કૌભાંડમાં મહારાષ્ટ્ર, ઓરિસ્સાના વિદ્યાર્થીઓ અને વાલીઓની સીબીઆઈએ કરી પૂછપરછ. અગિયાર દિવસ બાદ પણ ગોધરામાં સીબીઆઈના ધામા. જય જલારામ સ્કૂલના સ્ટાફની પણ કરાઈ પૂછપરછ.
પાટણ એસપી રવિન્દ્ર પટેલની મુશ્કેલીમાં વધારો. વેપારીના અપહરણ મામલે એલસીબીના ચાર પોલીસ કર્મચારી સામે ગુનો દાખલ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પુરાવાના આધારે કરી કાર્યવાહી.
પોલીસ પર કાર ચડાવવાના પ્રયાસના ગુનામાં છુટકારા બાદ સસ્પેન્ડેડ સીઆઈડીના કોન્સ્ટેબલ અને બુટલેગરની ફરી ધરપકડ. નીતા ચૌધરી અને યુવરાજ જાડેજાના પોલીસે પ્રોહિબિશનના ગુનામાં મેળવ્યા બે દિવસના રિમાન્ડ. પોલીસે સાત દિવસના રિમાન્ડની કરી હતી માંગ. પશ્ચિમ કચ્છ પોલીસ વડાની ખાલી જગ્યા ભરવા પૂર્વ રાજ્યમંત્રી વાસણ આહિરની માંગ. જિલ્લો વિસ્તાર અને સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ હોવાથી તાત્કાલિક કાયમી જિલ્લા પોલીસ વડાની નિયુક્તિ કરવા મુખ્યમંત્રીને કરી રજૂઆત. રાજ્યના હથિયારધારી ઓગણપચાસ પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલી કરતું ગૃહ વિભાગ. પંચાવન પીએસઆઈની બઢતી સાથે બદલીના કરાયા આદેશ. ગૃહ વિભાગે પંચાવન પીએસઆઈની સામૂહિક બઢતી સાથે કર્યા બદલીના આદેશ.
રાજકોટ બેડીયાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનના નામની આજે કરાશે જાહેરાત. જયેશ બોઘરા રિપીટ થશે કે કોઈ નવું નામ, તેના પર સૌની નજર.
સાબરકાંઠાથી કુવૈત ગયેલા વધુ બે લોકો ફર્યા પરત. કુવૈતમાં અચાનક કરવામાં આવી હતી અટકાયત. વિજયનગરના દડભાવ ગામના અત્યાર સુધી ત્રણ લોકો આવ્યા પરત. ગીર સોમનાથમાં પ્રશાસનની દબાણ હટાવ ઝુંબેશ યથાવત. વેરાવળ સોમનાથ બાયપાસ રોડ પર બ્રિજ નીચે આવેલી મજારનું દબાણ કરાયું દૂર. સ્વેચ્છાએ દબાણ દૂર કરવાની સૂચના બાદ મજાર દૂર નહીં કરાતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ કરાયું દૂર. ગીર સોમનાથના પ્રાચીમાં ગેરકાયદે બાંધકામો ઉપર ફરી વળ્યું બુલડોઝર. માધવરાય મંદિર તરફ જતા રસ્તા પર દબાણ કરાયા દૂર, તો પ્રાચીના મોક્ષ પીપળા બજારના દબાણો પણ પ્રશાસને હટાવ્યા. પાવર ગ્રીડની કામગીરી મુદ્દે ખેડૂતોની સુરત કલેક્ટરને રજૂઆત. કોઈપણ નોટિસ વગર અને યોગ્ય વળતર ચૂકવ્યા વગર કામગીરી કરાઈ રહ્યાનો ખેડૂતોનો દાવો. પોતાના કાર્યક્ષેત્રની કામગીરી ન હોવાનું કહી કલેક્ટરે જવાબદારીમાંથી હાથ ખંખેર્યાનો ખેડૂતોનો આરોપ. સુરત શહેરમાં વ્યાજખોરો સામે વધુ એક ફરિયાદ. ધર્મેન્દ્ર હંજરા, રવિ અને મોહન મરાઠા વ્યાજે આપેલા રૂપિયા વસૂલી લીધા બાદ પણ ધમકી આપી પડાવતા હતા રૂપિયા. ઉધના પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી આરોપીઓની ઓફિસમાંથી સત્તાવન ચેક, પ્રોમિસરી not અને બે ચેકબુક કરી જપ્ત. મહેસાણામાં બહુચરાજી શક્તિ સર્કલ પાસે તમંચા સાથે એક શખ્સની ધરપકડ. ગોપાલ નામનો આરોપી મૂળ ઉત્તર પ્રદેશનો વતની. જૂનાગઢના મોટી ખોડિયાર ગામ નજીક વાળની લૂંટ કરતા ત્રણ આરોપીની ધરપકડ. સ્થાનિક વેપારી પાસેથી છરી બતાવી વાળ ભરેલા કોથળાની કરી હતી લૂંટ. બાઇક સહિત એક લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ કર્યો જપ્ત.
Bogus ભાડા કરારથી ટ્રેક્ટરો પડાવી લેનાર ભેજાબાજની પંચમહાલની કાલોલ પોલીસે કરી ધરપકડ. વીસ હજારની ભાડાની લાલચ આપી ખેડૂતો પાસેથી ટ્રેક્ટર લઈ બારોબાર વેચી મારતો રાહુલ સોલંકીએ સત્તર ખેડૂત સાથે છેતરપિંડી કર્યાની પોલીસ સમક્ષ કરી કબૂલાત. ગાંધીનગર અને રાજકોટ ફૂડ વિભાગના જેતપુરની ડેરીમાં સંયુક્ત દરોડા. ટાફુડીપરાની રજવાડી ડેરીમાંથી શંકાસ્પદ પનીર અને દૂધના સેમ્પલ લઈ મોકલાયા પરીક્ષણમાં. વનસ્પતિ ઘીના ડબ્બા સહિતનો માલસામાન જપ્ત. થોડા દિવસ અગાઉ ઝડપાયું હતું દૂધમાં પાણીની ભેળસેળનું કૌભાંડ. રખડતા ઢોરનો આતંક યથાવત મોરબીમાં. વીસીપરામાં બે સાંઢે અડધો કલાક વિસ્તારને લીધો બાનમાં. સાંઢ બાખડતા વેપારીઓ, રાહદારીઓના જીવ ચોંટ્યા તાળવે. અડધો કલાક બાદ સ્થાનિકોએ જીવના જોખમે સાંઢને પાડ્યા છૂટા. કેળના ખેતરમાંથી અજગરનું રેસ્ક્યુ કરાયું વડોદરાના શિનોરમાં. માલસરના વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના ભરતભાઈ મોર સહિતની ટીમે અજગરનું કર્યું સફળ રેસ્ક્યુ. અજગર પકડાતા ખેડૂત અને ખેતમજૂરે લીધો રાહતનો શ્વાસ. વરસાદી માહોલમાં મચ્છરજન્ય કેસોમાં વધારો. અમદાવાદ સિવિલમાં એક સપ્તાહમાં ડેન્ગ્યુના નોંધાયા અઠ્યાસી શંકાસ્પદ કેસ, આઠ દર્દીઓ પોઝિટિવ.
અમદાવાદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમો આજે અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટો પર હાથ ધરશે ચેકિંગ. આંબલી અને ગોતા વિસ્તારની સાઇટો પર આરોગ્ય વિભાગની ટીમ હાથ ધરશે ચેકિંગ.
અમદાવાદની ખાનગી સોસાયટીઓમાં એએમસી વિનામૂલ્યે કરાવશે plantation. Mission three million tree અંતર્ગત ચોમાસાના ત્રણ મહિનામાં ત્રીસ લાખ વૃક્ષારોપણ કરવાનો ટાર્ગેટ હાંસલ કરવાનો પ્રયાસ. દિલ્હીની કમિટીએ બીજે મેડિકલ કોલેજ પાસે માંગ્યો રેગિંગની ઘટનાનો રિપોર્ટ. ઓર્થોપેડિક વિભાગના વિદ્યાર્થીએ સિનિયર ડોક્ટર અધ્યાપક સામે કરી છે ફરિયાદ. એક વિદ્યાર્થીએ વર્ષ પહેલા છોડી કોલેજ, એક વિદ્યાર્થીનો આપઘાતનો પ્રયાસ. અમદાવાદના ભવન સાયન્સ કોલેજમાં ગ્રાન્ટેડ સાયન્સ કોલેજના આચાર્યો અને અધ્યાપક મંડળના પ્રતિનિધિઓની મળી બેઠક. વિદ્યાર્થીઓને પ્રવેશ કઈ રીતે ઝડપથી મળે તેના પર કરવામાં આવી ચર્ચા.
સરકારી મેડિકલ કોલેજોના ફી વધારા સામે વાલીઓમાં રોષ. ફી ઘટાડાની માંગ સાથે વાલીઓએ અમદાવાદ કલેક્ટર કચેરીએ નોંધાવ્યો વિરોધ. એમબીબીએસ કોર્સની ફીમાં કરાયો છે એંશી ટકાનો વધારો. હવે એક કરોડ કરવો પડશે ખર્ચ. મધ્યમ વર્ગના વિદ્યાર્થી નહીં બની શકે ડોક્ટર. એસીપીડીસીએ ડિપ્લોમા ઇજનેરી કોર્સમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની કરી જાહેરાત. ઇજનેરીની ત્રેસઠ હજાર સીટો માટે એકતાળીસ હજાર વિદ્યાર્થીની ફાળવણી. પહેલા રાઉન્ડ બાદ બાવીસ હજાર બેઠકો ખાલી રહેવાનો અંદાજ. ડિપ્લોમા ટુ ડિગ્રી ઇજનેરીમાં દસ હજારથી વધુ વિદ્યાર્થીને પ્રવેશ. પાંચ ટકાથી વધુ ફી વધારો માંગનારી ટેકનિકલ કોર્સની એકસો ચાર કોલેજોની ફાઇનલ ફી આ સત્રમાં કરાશે જાહેર. વિદ્યાર્થીએ ફી તફાવત ચૂકવવો પડશે.
Saurashtra યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ ડોક્ટર નીલાંબરીબેન દવેને તાત્કાલિક અસરથી હટાવાયા. રાજકોટ પીડીયુ મેડિકલ કોલેજના ડોક્ટર કમલ ડોડિયાને બનાવ્યા નવા ઇન્ચાર્જ કુલપતિ. વિદ્યાર્થીઓના પ્રશ્નોનો નીલાંબરીબેન જવાબ ન આપી શકતા તાત્કાલિક અસરથી હટાવાયા. ત્રિદિવસીય રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવમાં સહભાગી થયેલા મંત્રીઓ, પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે મુખ્યમંત્રીની બેઠક. એકત્રીસ હજાર આઠસો પંચ્યાસી પ્રાથમિક શાળાઓ અને છ હજાર ત્રણસો ઓગણસિત્તેર માધ્યમિક શાળાઓની કુલ ચુંમોતેર હજાર ત્રણસો બાવન જેટલા અધિકારી, પદાધિકારી, મહાનુભાવોએ લીધી મુલાકાત. છોટાઉદેપુરના કલેક્ટર અનિલ ધામેલિયાને સંપૂર્ણતા અભિયાનનો કરાવ્યો પ્રારંભ. નસવાડીમાં આવેલી કન્યા સાક્ષરતા શાળામાં યોજાયો કાર્યક્રમ. કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ અંતર્ગત ત્રણ ગામના સંગઠનને બેતાલીસ લાખની કરાઈ સહાય. મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી દસ લાભાર્થીઓને સહાય કીટ તથા અગિયાર લાખના મંજૂરી હુકમ કરાયા એનાયત. સંપૂર્ણતા અભિયાન ઉત્સવનો વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે પ્રારંભ થયો. થરાદમાં તાલુકાના ચાર ગામના બાવીસ સ્વસહાય જૂથોને તેત્રીસ લાખ રૂપિયા કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડનો ચેક કરાયો અર્પણ. લાભાર્થીઓને માતૃશક્તિ, બાલશક્તિ, પૂર્ણશક્તિ કીટ અને ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ કરાયા વિતરણ. નર્મદાના કલેક્ટર શ્વેતા તેવતિયાએ સંપૂર્ણતા અભિયાનનો કરાવ્યો પ્રારંભ. નાંદોદ તાલુકાના છાશરસ આરોગ્ય કેન્દ્રમાં યોજાયો કાર્યક્રમ. મહાનુભાવના હસ્તે તાલુકાની સગર્ભા બહેનોને મમતા કાર્ડ અને ટીએચઆરનું કરાયું વિતરણ. અધિકારીઓએ આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને અપાઈ રહેલી સારવારનું કર્યું નિરીક્ષણ.
અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની આજે નેત્રોત્સવ વિધિ, ધ્વજારોહણ પણ થશે. સાત જુલાઈએ એકસો સુડતાળીસમી રથયાત્રા, ભક્તોમાં ઉત્સાહનો માહોલ. ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસ ગુજરાત પ્રવાસે. કાલે ગાંધીનગરમાં સહકારિતા સંમેલનમાં રહેશે ઉપસ્થિત. તો સાત જુલાઈએ અમદાવાદમાં રથયાત્રાને લઈ જગન્નાથ મંદિરમાં વહેલી સવારે કરશે મંગળા આરતી.
અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈ પોલીસ એક્શનમાં. રથયાત્રાના રૂટ પર પોલીસે કર્યું પેટ્રોલિંગ. ગુરુવારે રિહર્સલનું પણ કરાયું હતું આયોજન.
રાજ્યના એક હજાર છોતેર બિલ્ડર્સના બેંક એકાઉન્ટ કરાયા સ્થગિત. રેરાના નિયમોનું પાલન ન કરતા બિલ્ડર્સ સામે સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીના પત્રના આધાર પર એચડીએફસી બેંકની કાર્યવાહી. રેરા એક્ટની જોગવાઈનો ભંગ થાય તે દિવસથી જ બિલ્ડર દંડ લાગુ.
મે મહિનામાં રાજ્યમાં ડીમેટ ખાતાની સંખ્યામાં થઈ વૃદ્ધિ. સુરત, અમદાવાદ દેશના ટોપ ટેન જિલ્લામાં સામેલ. દિલ્હી પ્રથમ ક્રમે, મુંબઈ બીજા ક્રમે અને બેંગલુરુ ત્રીજા ક્રમે. શેરબજારમાં તેજી વચ્ચે રિટેલ ઇન્વેસ્ટર્સની વધી રહી છે ભાગીદારી. આઠમીથી દસમી જુલાઈ સુધી પ્રધાનમંત્રી રશિયા અને ઓસ્ટ્રેલિયાની મુલાકાતે. રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના નિમંત્રણ પર બાવીસમીએ ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલનમાં આપશે હાજરી.
જેએમએમના કાર્યકારી અધ્યક્ષ હેમંત સોરેન ત્રીજી વખત બન્યા ઝારખંડના મુખ્યમંત્રી. બુધવારે ચંપઈ સોરેને મુખ્યમંત્રી પદેથી આપ્યું હતું રાજીનામું. ત્યારબાદ હેમંત સોરેને રજૂ કર્યો હતો સરકાર રચવાનો દાવો. ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં પણ હેમંત સોરેનને મુખ્યમંત્રી બનાવવાના મુદ્દે તમામ નેતા થયા હતા સહમત. આઠમી જુલાઈએ ઝારખંડ વિધાનસભાનું વિશેષ સત્ર. હેમંત સોરેન સરકારની અગ્નિ પરીક્ષા. ઝારખંડમાં મુખ્યમંત્રી હેમંત સોરેનના નેતૃત્વવાળી નવી સરકારે સાબિત કરવો પડશે બહુમત. નીટ યુજી બે હજાર ચોવીસની પરીક્ષાને રદ થતી અટકાવવા માટે ગુજરાતમાંથી પચાસથી વધુ સફળ પરીક્ષાર્થીઓએ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરી અરજી. પાંચમી મે યોજાયેલી નીટની પરીક્ષાને રદ નહીં કરવાની માંગણી. ચંદ્રાબાબુ નાયડુ મળ્યા પ્રધાનમંત્રી મોદીને. કેન્દ્ર સરકાર તરફથી આંધ્રપ્રદેશ માટે વિશેષ સહયોગ આપવાની માંગણી. પછાત વિસ્તારના વિકાસ માટે વિશેષ પેકેજ આપવાના મુદ્દે પણ કરી રજૂઆત. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રાબાબુ નાયડુ વચ્ચે યોજાઈ ઔપચારિક બેઠક. આંધ્રપ્રદેશના વિકાસમાં તમામ સહયોગ આપવાનો આપ્યો ભરોસો.
દિલ્હી બાદ મુંબઈમાં ટીમ ઇન્ડિયાનું શાનદાર સ્વાગત. વિક્ટરી પરેડમાં સામેલ થયા લાખો ફેન્સ. ખેલાડીઓએ પણ કર્યો ડાન્સ. વિરાટ, રોહિત અને બુમરાહે ફેન્સને કર્યા સંબોધિત. કપ્તાન રોહિતે ટીમ ઇન્ડિયાની જીતને ગણાવી ભારતની જીત. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટ્રોફી આખા દેશની છે તેવી પણ કરી વાત. ટીમ અને બીસીસીઆઈ તરફથી દેશની જનતા તેમજ ફેન્સનો માન્યો આભાર. વિરાટ કોહલીએ સન્માન સમારોહ સમયે કર્યો ખુલાસો. પંદર વર્ષમાં તેમણે રોહિત શર્માને આટલા ભાવુક થતા ક્યારેય નથી જોયા. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા બાદ બંનેની આંખોમાં આંસુ આવી ગયા હોવાની પણ કરી વાત. વિક્ટરી પરેડ બાદ ભારતીય બોલર જસપ્રીત બુમરાહે ફેન્સને કર્યા સંબોધિત. આવો નજારો પહેલા ક્યારેય નિહાળ્યો ન હોવાની કરી વાત. ભારતીય ક્રિકેટને આગળ લઈ જવાનું લક્ષ્ય. પ્રશંસકોનો ઉત્સાહ જોઈ આનંદ થયો હોવાની પણ કરી વાત. ટીમ ઇન્ડિયાએ મનાવ્યો જીતનો જશ્ન. મુંબઈમાં વાનખેડે સ્ટેડિયમમાં જીત બદલ ખેલાડીઓને પાઠવ્યા અભિનંદન. વાનખેડે સ્ટેડિયમથી મરીન ડ્રાઈવ સુધી પ્રશંસકોનો સૈલાબ. વિક્ટરી પરેડમાં નાચતા ઝૂમતા જોવા મળ્યા ક્રિકેટ પ્રેમીઓ. ટીમ ઇન્ડિયાને લઈને આવી રહેલા વિમાનનું મુંબઈ એરપોર્ટ પર કરાયું સ્વાગત. વોટર કેનનથી અપાઈ સલામી. મુંબઈ એરપોર્ટ પર ભારતીય ક્રિકેટ ટીમને સન્માન રૂપે આપવામાં આવ્યું વોટર કેનન સેલ્યુટ. પ્રધાનમંત્રી મોદી મળ્યા ભારતીય ક્રિકેટ ટીમને, ખેલાડીઓને આપ્યા અભિનંદન. મેચ સમયે દરેક ખેલાડીઓના અનુભવ અંગે કરી વાતચીત. ચેમ્પિયન ટીમ સાથે પ્રધાનમંત્રી મોદીની તસવીર.
શેરબજારમાં તોફાની તેજીને લઈ સેબી અને એસએટીને સાવધાન રહેવા ચીફ જસ્ટિસે આપી સલાહ. સિક્યુરિટી એપેલેટ ટ્રિબ્યુનલની વધુ બ્રાન્ચો ખોલવા પર ચીફ જસ્ટિસે કર્યો અનુરોધ. રોકાણકારોને વિશ્વાસ હોય ત્યારે માર્કેટમાં વધુ રોકાણ કરે છે તેવું સીજેઆઈનું નિવેદન.